ગુજરાતીઓના દિલ કેવડા મોટા છે.
એ બુરા કોઈ ના ઘટે.
અહીંયા કોઈ બહારથી આવ્યું હોય ને એને Gujarati આવડે કે ન આવડે, પણ આપણે Gujarati એને હાચવી લેવા વાળા છીએ હો. અહીંયા પાણીપુરી વાળાને ત્યાં સૌથી વધારે ગુજરાતીઓને હિન્દી બોલતા જોયા છે. ભૈયા થોડી તીખી પાણીપુરી બનાના તો ડુંગળી તો ખાસ નાખના હો. ગુજરાતીઓના તો દિલ છે મોટા, એના ક્યાંય જડે નહીં જોટા.
એ ભાઈ ભાઈ ભાઈ.
ઇંગ્લિશ વાળું કોઈ વ્યક્તિ મળશે અને પોતાને ઇંગ્લિશ નહીં આવડતો હોય ને તો બે જણને બોલાવશે ઈ કે આ જણ શું કહે છે જોવો તો, પણ નબળો જવાબ તો નહીં જ દે. અહીંયા જેની નામની વિદેશી છોકરી Gujarati કુટુંબમાં ભળી જાય ને એવી ભાવનાથી તો ગુજરાતીઓ રહે છે.
મમ્મી.
અહીંયા હિન્દી અને ઇંગ્લિશ તો ઠીક, પણ સાઉથ ઇન્ડિયન વેચતા હોય ને એને પ્રેમથી અન્ના સંભાર મોકલજો ને આવું કહેવા વાળા અમે Gujarati છીએ. અન્ના અમે ખોટી મગજમારી નહીં ફાતી, કારણ કે we are Gujarati.
એ તમે સાથે શું લાયા ને શું લઈ જવાના?